નમસ્તે, સુપ્રભાત. મારું નામ તરગાણી ચિનલ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ શ્રી વેદગમ પ્રાથમિક શાળા છે.
નમસ્તે, મારું નામ ભાવેશ અંકિતા છે. વિભાગ 2, કચરાનું વ્યવસ્થાપન.
અમારી કૃતિનું નામ કાર્બન શુદ્ધિકરણ છે.
હેતુ: ફેક્ટરીમાંથી નીકળતા હાનિકારક પ્રદૂષકોને દૂર કરીને પર્યાવરણ અને લોકોના સ્વાસ્થ્યનું રક્ષણ કરવાનું છે.
અમારી કૃતિ બનાવવા માટેના જરૂરી સાધનો: card sheet, PVC pipe, DC motor, પ્લાસ્ટિકનું બોક્સ, રૂ અને વાયર અને પ્રોપેલરની જરૂર પડશે.
સૌપ્રથમ ચીમનીને કન્ટેનર સાથે પાઇપ વડે જોડો. ફિલ્ટર બનાવવા માટે કન્ટેનરને સક્રિય કાર્બન અને રૂથી ભરો. બીજી બાજુ બીજો પાઇપ જોડો, ત્યાંથી શુદ્ધ હવા પસાર થઈ શકે. અમારી કૃતિનો વૈજ્ઞાનિક સિદ્ધાંત શોષણની પ્રક્રિયા છે, જ્યાં હવામાં રહેલા પ્રદૂષકો સક્રિય કાર્બનની સપાટીને કારણે ચોંટી જાય છે.
ઉપયોગિતા: હવા શુદ્ધ કરે છે, જેથી પ્રદૂષણ થતું નથી. લોકોનું સ્વાસ્થ્ય સારું રહે છે અને શ્વાસને લગતા રોગોથી બચી શકાય છે. આભાર.